પાટણ જિલ્લાના સમી ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયના હસ્તે લહેરાયો હતો તિરંગો. સ્વતંત્રતા પર્વની ઉજવણી સમારોહના અધ્યક્ષ જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયને ધ્વજવંદન કરાવ્યા બાદ પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. પોલીસ પરેડના નિરીક્ષણ બાદ ધ્વજવંદન સમારોહમાં ઉપસ્થિત નાગરિકોને અભિવાદન કરીને જણાવવામાં આવ્યું હતું કે તમામ નાગરિકોને હું સ્વતંત્રતા દિવસની શુભેચ્છા પાઠવું છું. આઝાદી માટેના મહાસંગ્રામમાં જીવનનું બલિદાન આપનાર દેશના ક્રાંતિવીરોને, સ્વાતંત્ર્ય સેનાનીઓને વંદન કરે, જેથી આપ સૌ આઝાદ ભારતના મુક્તપણે શ્વાસ લઈ રહ્યા છીએ. આઝાદીના ઇઠ્ઠોતેરમા વર્ષે ભારત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શરૂ કરાવેલ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત અબાલ વૃદ્ધ સૌ સહભાગી થયા હતા અને શાનથી તિરંગો લહેરાવ્યો છે.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.